નુકસાનનું સર્વે કરી વળતર ચૂકવવા માટે ખેડૂતોએ આવેદનપત્ર આપ્યું હતું, પરંતુ કોઈપણ પ્રકારની કાર્યવાહી સરકાર દ્વારા ન કરાતા આજે કિસાન સંઘ વડાલી ખાતે આકરા પાણીએ જોવા મળ્યું હતું. આવો જોઈએ તેની પર એક વિશેષ અહેવાલ.
હતું. વાવેતર બાદ તેની માવજત કરી પાક લણણી સુધી તૈયાર કર્યો હતો, પરંતુ ખેડૂતો તે પાક લે તે પહેલાં જ ઊભા પાક ઉપર કમોસમી વરસાદ વરસતા મસમોટું નુકસાન થયું. ખેડૂતોએ નુકસાનીના સર્વે કરી વળતર આપવા માટે રાજ્ય સરકાર સુધી આવેદનપત્ર મારફતે રજૂઆત કરી હતી, પરંતુ કોઈ પણ પ્રકારનો સર્વે, કામગીરી કે વળતર ચૂકવવા માટેની કોઈ જ કામગીરી ન થતાં કિસાન સંઘ સહિત વડાલી તાલુકાના ખેડૂતો મોટી સંખ્યામાં એપીએમસી માર્કેટિંગ યાર્ડ ખાતે એકઠા થયા હતા અને તેમણે રેલી કાઢી હતી.
અમારી માગણી એ છે કે વડાલી તાલુકામાં 2 તારીખે કમોસમી વરસાદના કારણે કરા પડ્યા અને ખેડૂતોને 100% નુકસાન થયું છે અને અમે બબે વાર આવેદનપત્ર આપવા છતાં પણ આજ સુધી અમને કોઈ વળતર મળ્યું નથી અને અમારું કોઈ સર્વે થયું નથી. તો સરકારશ્રીએ અમે આજે કિસાન સંઘ વડાલી તાલુકાના અને ખેડૂતો મળી અને નક્કી કરેલ છે કે જો અમારે 2 દિવસમાં સર્વે અને અમારી જો વળતર આપવામાં નહીં આવે તો આવનારા સમયમાં અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું. દરેક વડાલી તાલુકાના ગામડામાં બેનર લગાવી અને કોઈ પણ રાજકારણના કોઈ પણ નેતાને કાં તો કોઈ ચૂંટણી પ્રચારકોને અમારા ગામમાં પેસવા દઈશું નહીં અને ચૂંટણીનો બહિષ્કાર કરીશું. આ અમે નક્કી કરવાના છીએ.
ખેતી પાક ઉપર કમોસમી વરસાદ વરસતા ખેડૂતોની હાલત કફોડી બની છે. નુકસાન જવાના કારણે ખેડૂતો ચિંતિત બન્યા હતા અને આ તમામ બાબતે મામલતદાર મારફતે રાજ્ય સરકારની આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી, પરંતુ યોગ્ય નિર્ણય ન આવતા આજે ખેડૂતોએ વડાલી શહેરને સજ્જડ બંધનું એલાન આપ્યું હતું. મોટી સંખ્યામાં ખેડૂતો રેલી સ્વરૂપે ફરી એકવાર મામલતદારને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને આગામી સમયમાં પણ જો યોગ્ય નિર્ણય નહીં આવે તો ખેડૂતોએ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. તો મામલતદાર દ્વારા જિલ્લા ખેતીવાડી અધિકારીને પત્ર લખીને તાત્કાલિક સર્વેની ટીમો બનાવી રોજેરોજ મામલતદાર કચેરી તેમજ રાજ્ય સરકારમાં રિપોર્ટ સુપ્રત કરવા માટેનો પત્ર જિલ્લા ખેતીવાડી અધિકારીને લખવામાં આવ્યો છે.
એક મહિના ઉપર થઈ ગયો વડાલી તાલુકાની અંદર કમોસમી વરસાદ, Sabarkantha જિલ્લાનો વડુ મથક વડાલી. આજે પરિસ્થિતિ એવી છે કે અધિકારી સરકારની વાટ જોઈ રહી છે, સરકારે આ સૂચના આપતી નથી નેચર કે ભાઈ તમે ખેડૂતોનું જે નુકસાન થયેલું છે, ઘઉં, વરિયાળી, એરંડા, તમાકુ વગેરે, જીરું બધું સાફ ખતરનાક ખરાબ થઈ ગયું છે બિલકુલ એકદમ. બરફના કળા પડ્યા સાહેબ, જોયું તો બરફના કળા જોયા ના જોયા એવા ખેડૂતોને પાયમાલ કરી નાખ્યા. છેવટના સરકાર રોડ ઉપર લાવી દીધી. એ આવી એની મર્યાદા છે સરકારની માગણી કરવાની. કોઈ માગણી અમારી વ્યાજબી છે, છતાં નેચર કોઈ અધિકારીઓને સૂચના નથી આપતા. તો નહીં આપો તો ભારતીય કિસાન સંઘ કોઈ પણ સંજોગે આખો Gujarat Sabarkantha જિલ્લો ગામડે ગામડે જઈને જાગૃત કરી અને ભયંકર કાર્યક્રમ ઊભો કરીને આંદોલન કરવામાં આવશે, જેથી કરી સરકારને આજે કોણ ખોલીને કહેવામાં આવે છે. એટલે હું તો મામલતદાર સાહેબને વિનંતી કરીને કહું છું કે સરકારના પ્રતિનિધિ તરીકે છો, આજે કોઈ પણ સંજોગે જો ખેડૂતોને જો ન્યાય નહીં મળે તો ઉગ્ર આંદોલન કરવામાં જરાય ભારતીય કિસાન ખસકાશે નહીં.
આપણે વડાલી તાલુકામાં 2/3/24ના રોજ કમોસમી વરસાદ અને કરા સાથે પડ્યો હતો. તેમાં ખેડૂતોના પાક વરિયાળી, ઘઉં, જીરું, મકાઈ વગેરેનું નુકસાન થયેલું છે. એ માટે ખેડૂતોએ અગાઉ 2 આવેદનપત્ર આપેલા હતા, એ પણ આપણે સરકારમાં મોકલી આપ્યા છે. આજનું પણ સરકારમાં મોકલી આપ્યું છે. જેના અનુસંધાને જિલ્લા ખેતીવાડી અધિકારીની કચેરીએ એક લેટર લખ્યો છે એમના જે તાલુકા લેવલના અધિકારી છે એમને કે ભાઈ જે જે નુકસાન થયું છે એનો સર્વે કરવો અને સર્વે કરી અને રોજ 10 કલાકે રિપોર્ટ અમને 12 વાગ્યા સુધીમાં પહોંચાડી દેવો અને હાલ સર્વે ચાલુ છે. જેમાં કિસાન સંઘના નેતાઓને આપણે વાત કરી કે ભાઈ સર્વેનો લેટર આવી ગયો છે અને સર્વે ચાલુ થઈ ગયો છે, તો એ લોકોએ સંતોષ માન્યો કે અમારો જે માગણી છે અમારી સર્વેની એ વળતર તો પછી સરકારના નિયમ મુજબ જે મળવું છે મળશે, પણ એકવારનો સર્વે ચાલુ કરાવો તો સર્વે ચાલુ થઈ ગયો છે, એટલે એમની એ સંતોષ માનીને અહીંથી નીકળ્યા છે.
ખેડૂતો દ્વારા આજે માત્ર વડાલી તાલુકામાં જ રેલી અને ધરણાનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ જો આગામી સમયમાં સર્વે કરી યોગ્ય વળતર નહીં આપવામાં આવે તો સમગ્ર Sabarkantha જિલ્લામાં પણ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ખેડૂતોએ ઉચ્ચારી છે. એટલું જ નહીં, પરંતુ આગામી સમયમાં લોકસભા ચૂંટણીના મતદાનથી પણ અળગા રહેવા માટે ખેડૂતોએ આહવાન કર્યું છે. Bureau report, Nirman news, Sabarkantha.
Surendranagar જિલ્લાના વઢવાણના વસ્તડી ગામમાં લોકસભાની ટિકિટને